મોડાસા હજીરા વિસ્તારમાં અગિયાર વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની ઘટનાનો પ્રયાસ અરવલ્લી જિલ્લાનું શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરમાં હજીરા વિસ્તારમાં અગિયાર વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો બાળકી હાલ સાર્વજનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર હેઠળ છે મળતી માહિતી પ્રમાણે મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી ત્યારે બાળકીઓના માતા પિતાની ઊંઘ હરામ થઈ જાય તો નવાઈ નહીં અરવલ્લી જિલ્લામાં જિલ્લા કલેક્ટર તરીકે એક મહિલા હોય તેમજ જિલ્લા પોલીસ વડા તરીકે પણ એક મહિલા હોય ત્યારે આવી ઘટનાઓને સખત રીતે વખોડી નરાધમને જેલના હવાલે કરી કડકમાં કડક સજા થાય તેવું મુખે ચર્ચાઈ રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટીના જયદીપસિંહ દ્વારા બાળકી તેમજ તેના મા બાપની મુલાકાત લઈ સાંત્વના આપી હતી રિપોર્ટર અજય ભાટિયા ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી મોડાસા ગત ચોવીસ ઓગસ્ટની એક ઘટના સામે આવેલી મોડાસા ટાઉનમાંથી રાજસ્થાની પરપ્રાંતીય યુવક હતા એક પરણી સ્ત્રી સાથે ેરવટણક કરેલી અને એ ઘટના સામે આવી એ જ દિવસે મેં વહીવટીતંત્ર જે આપણું છે કાયદો અને વ્યવસ્થા જેના હાથમાં છે એને એક બે હાથ જોડી વિનંતી કરી કે સાહેબ મોડાસા એક એવું નગરી છે કે શૈક્ષણિક નગરી છે મોડાસાની અંદર ધંધારથી રહેવાળા વ્યક્તિ ઉપરાંત સમગ્ર અરવલ્લીની અંદર આજુબાજુના છેવાડાના ગામડામાં વસતા માણસો અહીંયા એમના બાળકોના અભ્યાસ અર્થે રહ્યા છે નંબર એક આજે કેટ કેટલી કોલેજ એન્જિનિયરિંગ કોલેજની વાત થાય પોલિટેકનિક કોલેજની વાત થાય અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટે પણ આશા જેને કહેવાય કે ગુજરાતભરની અંદર પ્રખ્યાત છે આવી અનેકા અનેક પરિવારોની દીકરીઓ રોડ ઉપર બિંદાસ ફરતી હોય છે સારી રીતે ફરે છે અને એ ફરવી પણ જોઈએ પણ જ્યારે દર વીસ દિવસ પચીસ દિવસના અંતરાલની અંદર આવી જ્યારે ઘટના આવે છે હું તો કઉ છું કે દુષ્કર્મ આજે ઘટના આવી મોડાસાની અંદર એક દીકરી છે અગિયાર બાર વર્ષની દીકરી છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે આજે સાર્વજનિકની અંદર અમે રૂબરૂ તપાસ કરી આમ આદમી પાર્ટીની વાત પછી પણ એક નાગરિક તરીકે કે ખરેખર થઈ શું તો એની અંદર જોવા મળે છે ડોક્ટર સાહેબ જોડે ઇન્ક્વાયરી કરી એને સિરીઝ આપેલી છે ડોક્ટર સાહેબની મેં ચર્ચા કરી કે પ્રાથમિક રિપોર્ટ શું છે પણ ડૉક્ટર સાહેબ કહે છે કે પોલીસની જે ગાઈડલાઇન છે પોલીસ મને જે પ્રમાણે જેને કહેવાય કે ટેસ્ટ માટે જે પ્રમાણે ગાઈડ કરશે એ પ્રમાણે હું આગળની તપાસ અથવા તો મેડિકલ ટ્રીટમેન્ટ કરી એ વાત પછીની છે પણ આવી ઘટના શા માટે સામે આવે છે એક મોટો સવાલ છે આજે સામાન્ય પરિવારો મેં આગળ વાત કરી એ પ્રમાણે દીકરી કોના ભર્યો છે જ્યારે કન્યા કન્યાકેરવની મસ્ત મોટી વાતો હોય માનનીય પ્રધાનમંત્રી શ્રીની ગુજરાતની મુલાકાતે હોય ત્યારે આવા નરાધમોને આવી શક્તિ કોણ પુષ્ટ કરે છે આપના માધ્યમથી મારે એટલું જ કહેવું છે બે હાથ જોડી વિનંતી કરું છું કોઈ પોલિટિકલ સ્ટન્ટ નથી આવા વ્યક્તિઓને ખુલ્લા કરો જેથી કરીને મોડાસાનું જે વાલી છે અથવા તો ગુજરાત બનનું કે ભારત બનનો છે દીકરીનો બાપ છે એ બિલકુલ શાંતિથી એનો સમયસર ઊંઘી શકે આ તો વાત એના એ જ રહી કે દીકરી મારી ગઈ છે બજારની અંદર ભણવા ગઈ છે એસો એન્સો કોઈ કામ અર્થે જઈશે એ પરત ના આવે ત્યાં સુધી વાલી ઊંઘી ના શકે આ આ કાયદો અને વ્યવસ્થાની આ પોલિટિકલ રંગ ના આપશો પ્લીઝ આ પોલિટિકલ રંગ નહીં હું પણ એક દીકરીનો બાપ છું મારે ઘર ઘરે પણ ઓગણીસ વર્ષની એક દીકરી છે અને એ એક દીકરીના બાપ તરીકે હું તમારી સામે મૂકું છું કે મારી દીકરી કોને ભરો છે કાયદો અને વ્યવસ્થા ક્યાં છે તો આજના તબક્કે મારે એટલું જ કહેવું છે કે મેરબી કરી અને આની અંદર જે દોષીસ છે એની બિલકુલ જેમ કહેવાય કે સત્વરે એની તપાસ થાય અને એની થતી યોગ્ય પ્રમાણે જે કાયદાની જોગવાઈની અંદર જે સજા છે જે પનિશમેન્ટ છે એ કરવી જોઈએ જેથી કરીને એક દાખલો બેસે તો મેં આગળ વાત કરી એ પ્રમાણે વાલી શાંતિથી ઘરે ઊંઘી શકે ફરીથી આપનો ધન્યવાદ અને જે પરિવારજનો છે એમની મેં મુલાકાત પણ કરી એમની કોઈ પણ મદદ કરવાની હશે તો અમે મદદ કરવા માટે પણ તૈયાર છે પણ અહીંયાથી આ વાત પૂરી થવાની નથી મીડિયા બંધુઓનું પણ વિનંતી કરું છું કે હું અનેક તમે કોઈ આને કોઈ જેને કહેવાય કે નેગેટિવિટી પસરવાની જરૂર નથી આનો આના પર બ્રેક લાવી છે આપણે પણ રીતે અને એમાં વહીવટીતંત્ર અને આમ જનતાનો સહયોગ જરૂરી તો અહીંયા એટલી જ વાત છે કે માનનીય એસપી સાહેબને પણ હું વિનંતી કરું છું આમ આદમી પાર્ટીના પ્રદેશના સંગઠન મંત્રી તરીકે કે આપ એક એવી તપાસ ચલાવવાની એક એવું એક એક્ઝામ્પલ પૂરું પાડો કે જેથી કરીને લોકોને વિશ્વાસ બેસે નહીતર એક એક ઘટના તમારું એક જેને કહેવાય કે ગ્રાફિક્સ જ્યારે સોશિયલ મીડિયાની અંદર લીકેજ થાય છે વાયરલ થાય છે ત્યારે હજારો વાગ્યોની હરામ થઈ જાય છે તો આવ્યા જે મેસેજ છે એના ઉપર બ્રેક વાગવી જોઈએ અથવા તો આવી જે ઘટનાઓ ઘટે છે એના ઉપર બ્રેક લાગવી જોઈએ ધન્યવાદ ભરતમાંથી જય